અત્રે સ્ટેજ પર આમંત્રણ.
કેટલા કેટલા લાખની છે?
40-50 લાખની છે.
40-50 લાખની ભાઈ ગાડીમાં બેઠા છે. આ બે જો સાયકલ આ કામ જો. ભાઈ કેમ છો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી. અને છે ને ભાઈ અત્યારે તો છે ને ભાઈ સુરત આવી ગયેલા છે. સુરત આવી ગયા ને એનો મહિનો થઈ ગયો, પણ કાંઈ વ્લોગ ને એવું કાંઈ નાખ્યું જ નહોતું, આપણે બનાવ્યો જ નહોતો. કેમ કે અહીંયા કામે સાહેબ, અહીંયા હું છે ને કામે જ આવું છું, એટલે કાંઈ વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. અને રવિવાર રજા હોય પણ ગાડી લાવ્યો નથી ગામડેથી, એટલે કાંઈ જાવું નહીં ને, એટલે કાંઈ વ્લોગ પછી કાંઈ બનાવવું નહીં. ને આજ રક્ષા બંધન છે એટલે રજા છે, એટલે છે ને ભાઈ મેં કીધું હાલો એક વ્લોગ બનાવી નાખી, કેદુનો બનાવ્યો નથી ને એટલે. ને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના.
આ જાય કે નથી?
અને જો આ તૈયાર થઈ ગઈ છે કા?
હા,
શું આ?
મારે ત્યાં રાખડી બાંધવા નથી જવાનું, રાખડી બાંધવાના છે મને.
હા,
કેમ કે મારા ભાઈ દેહમાં છે કે નહીં, એટલે. અને અમે અહીંયા સુરત છીએ એટલે કઈ રાખડી બાંધવા નથી જવાનું.
હા ભાઈ ધક્કો થોડો ખાવાનો, એક તો હજી મહિનો છે આવ્યા કે
હા.
છે ને. આમ જુઓ આપણે રાખડી આમ જુઓ ને, હવે આને રાખડી બાંધે છે, ભાભી રાખડી હોય ને એ બાંધે છે જુઓ. <laughs> તો નહીં આવે, નહીં આવે, એ કંટાળી જાવ ફોનથી જ તે હું. તો ભાઈ અત્યારે છે ને દુકાને આવી ગયા છે ભાઈબંધની, અને દુકાન છે ભાઈ ફર્નિચરની, મહાદેવ પીવીસી ફર્નિચર, ફર્નિચરનું છે. અને અત્યારે છે ને ભાઈ ઓફર હોતે હાલે છે. જો અહીંયા બોર્ડ મારેલું છે ઓફરનું, શ્રાવણ મહિનો છે ને એમાં ઓફર છે. અને ઓફરને હજી તમારે જાણવું હોય તો આ ભાઈને જાણી દે. શું છે ભાઈ આપણે ઓફર?
ઓફરમાં આ 150 ફૂટમાં ઇસ્ત્રી છે, 100 ફૂટથી 150 ફૂટમાં મિક્સર છે અને 150થી 200 ફૂટમાં ચૂલો છે અને 200થી 250 ફૂટમાં પંખો છે અને 300થી 350માં પંખો અને મિક્સર છે.
અને ભાઈ તમારે છે ને વધારે જાણકારી જોતી હોય તો હું છે ને નીચે નંબર નાખી દઉં છું, એમાં ભાઈને ફોન કરજો, બરોબર. હવે છે ને અત્યારે કલાક જેવું બેઠા છીએ દુકાને, અને હવે જાય છે જમવા, કેમ કે 1 વાગી ગયો છે એટલે. હાલો ભાઈ આવો ચાલો.
The next day.
અત્યારે છે ને ભાઈ બીજો દિવસ થઈ ગયો છે અને અમે અત્યારમાં છે ને વીઆર મોલ બાજુ આવ્યા હતા ફરવા.
તિરંગા યાત્રા.
તો ભાઈ યાત્રા છે ભાઈ, તિરંગા યાત્રા છે. જો તમે જ્યાં દેખાય ને ઝંડા જ લઈ લઈને બધા ઊભા જુઓ. માહોલ જોવો, પબ્લિક જોવો અહીંયા.
ભાઈ દેખાય.
જોવો દેશભક્તિ જોવો, મોજમાં રહેવાનું, મોજમાં.
મોજમાં રહેવાનું.
આમ જોવો તમે, બાકી આમ પબ્લિક જોવો. હો
ફેર પડે તો ફેર પડે ને.
ફેર પડે તો વાહ ભાઈ વાહ. તો ભાઈ આવી રીતનું છે ભાઈ તિરંગા. બાપા સીતારામની જય જય. જો તમને એવો પબ્લિક બતાવું, જોવો કેટલું પબ્લિક છે આમ જોવો.
कितने वीरों ने बलिदान दिया है और सरहदों पर रक्षा के लिए चढ़े हुए हैं।
કેટલું પબ્લિક છે આ.
जैसे हमने कहा, हमारे प्रधान श्री
એટલે આમ પબ્લિક છે ને ભાઈ હમાતું નથી, એટલું પબ્લિક છે. તમે આમાં જોવો.
नारा दिया,
એ બાકી ડેકોરેશન જોવો આમ કરેલું છે, એક નંબર છે ભાઈ.
साक्षर करते हुए हम आगे बढ़ रहे हैं।
આને કહેવાય દેશભક્તિનો પ્રેમ. આમ જોવો.
इसी बात को मद्देनजर ये प्यारा सा गाना, हिंदुस्तान है क्या, उनके लिए एक ही गाना है जो आपके लिए पेश कर रहा हूं। हिंदुस्तान के बारे में जो अपनी आत्मनिर्भरता प्रस्तुत करते हुए ये गाना।
बाइक्स की, साइकिल की, स्केटिंग वालों की और जो ई बाइक्स है उन सभी की। तो इस चीज का ध्यान रखें, अगर कोई साइकिल बंद हो जाती है तो पीछे वाला पिलियन उतर के धक्का मार के साइड में ले जाना है, उसको स्टार्ट करने की कोशिश नहीं करनी है वहां पे बिल्कुल भी।
और जब
અહીંયા છે ને ભાઈ, આમ જો મોટી જબરી લાઈન છે, બધા સરસ છે અને પરેડ કરતા કરતા જાય છે. અને અમે તો છે ને ભાઈ હવે વીઆર મોલમાં છે ને આટો મારવા જાહું, અને પરેડ કરતા કરતા જાય છે એવું છે. હાલો તમને આગળ હજી બતાવશું, અંદર એ વીઆર મોલમાં જાય છે ત્યાં બતાવીએ તમને. હાલો આવી ગયા છે વીઆર મોલમાં અને હવે અંદર જઈ અને હવે તમને બતાવી. હાલો વીઆર મોલ કેવો છે એમ. હા જો અંદર જાય છે,
બધું કમ્પ્લીટ છે હો ભાઈ.
કમ્પ્લીટ જ હોય ભાઈ. ઓહો, પહેલી વાર આવ્યો કાના વીઆર મોલમાં?
શું વાત છે?
તું એમ, હું તો આ ત્રીજી વાર છું.
નહીં, હું તો કેટલી દાન આવી ગયો.
તો વાંધો નહીં કે પહેલી વાર નથી આવ્યો ને એમ.
ના ના.
હા જો હોડી એલા એવડી મોટી અહીંયા પાણી વગરની તરવાની છે કે ઓલા પાણી એવું ત્યારે તણાઈ એવું નહોતું ને.
હો.
તો બાકી વીઆર મોલ
ટાઇટાનિક.
ટાઇટાનિક છે, ટાઇટાનિક. આ જે બધી નવી ફોર વ્હીલ હોય કે નહીં, નવા નવા મોડલ આવ્યો હોય ને એ બધા અહીંયા આપણે આવી જાય, બતાવે કે ડેમો હોય આ બધું કે આવી રીતનું છે એ બધું. એ બધું જો સારે બધું જો આ બધા ડેમો પીસ પડેલા છે કે નવા જે મોડલ આવેલા છે કે નહીં એ બધા શોરૂમમાં મોડલ આપણે કેમ શોરૂમમાં હોય એવી રીતના મોડલ મૂકેલા છે ફોર વ્હીલના એમ. આમ જો ને બાકી ચેક કરવું હોય તો ચેક એ બધી થાય. બહારથી તો ગાડી તમે જોઈ લીધી, હાલો હું તમને અંદર બતાવું, અંદર બેસીને આપણે જોઈએ કેવી છે. હા હા કરી દો દરવાજો બેન. આમ તો ભાઈ આપણે કોઈ દી આ ગાડીમાં નહીં બેસી, પણ આ બેઠા એમ એટલે હું એટલે આ ગાડીમાં આવીને બેસી ગયા છે. આમ તો કેદી મેં આવે કોને ખબર છે, હું કેવું વહેલા આમ તો કેદી મેં આવે કોને ખબર છે બેહવાનું.
મને આવા દો. વાહ, હવે મજા આવી હો.
તો પછી કેટલા કેટલાક લાખની છે?
40-50 લાખની છે આજુબાજુ.
40-50 લાખની ભાઈ ગાડીમાં બેઠા છે એટલે થોડુંક આમ અલગ જ ફિલિંગ આવે છે, અલગ અલગ ફિલિંગ આવે છે ભાઈ.
મજા આવે.
આમ જોવો બાકી ગાડી તમે જોવો એક નંબર. હા હા
રાહુલભાઈ સીધે જવા દો.
આમ જો હાથ પર રાખો, જાવ તું સીધી જાવ તું.
હવ જાવ.
હાલો બેસી જજો પાછા, હવે ઘરે ફોન કરી દેજો પાછા આવશે નહીં.
હા.
કાંઈ નહીં ભાઈ, જો આવી ગાડીમાં આપણે બેસી ગયા છીએ. આપણે કોઈ દી સપનામાં નહોતું વિચાર્યું કે આ ગાડીમાં આમ તો કોઈ દી નહીં બેસી, પણ આમ તો બેસી એમ ઊભી છે એમાં
આ દાંત કઢાડ.
દાંત જ કાઢે ને.
આખું.
ભાઈ અમે ક્યારના જોઈએ છીએ આ બેનને, પણ આ બેન હું બોલે ને કઈ ખબર નથી પડતી, હું કરે છે એ જ ને ખબર પડતી.
यस, आपको आपका भी जो आ गया, ओके, आपको ये रुमाल अपने दोनों पैरों में बांधना है, एक पाँव उनका और एक पाँव आपका, इस तरह से।
ક્યારના ઊભા ઊભા જોઈએ છીએ હો. આમ જો આ એક ભાઈ કેમેરો લઈને આમથી આમ ફરે છે નીકળ્યા, અમે જોઈએ અડધી કલાકથી જોઈએ, હું બોલે છે ને કાંઈ ખબર ન પડતી.
बहुत ही सिंपल सा गेम है, बहुत मजा आने वाला है। यस यस यस, इनका एक पाँव और आपका एक पाँव।
હા તો પાવ કાઢો
हाँ, रुमाल को आपको ज्वाइन करना होगा, तभी आप आगे बढ़ेंगे। अच्छा हो गया, ठीक है सर, इनके साथ रेस लगानी है।
પગ, હાલો ભાઈ પગ.
ओके, आप दोनों में से जो सबसे पहले रॉयल इनफील्ड के पास जाकर के यहाँ पे आएगा वो यहाँ पे विनर होगा। ओके, सो बच्चों हो जाइए, थोड़ा पीछे हो जाइए, आराम से आपको जाना है, दौड़ के जाना है।
भाग के आना है, बट आराम से, ठीक है? चलिए, इनके लिए एक बार जोरदार तालियां होनी चाहिए। वेट वेट, काउंट बाकी है। 3, 2, Wait wait, 3, 2,
2, 1. 1.
1 and go. आराम से, आराम से।
એ થોડા એ એ એ એ એ એ.
यस, जो सबसे पहले आएगा वो यहाँ पर विनर होगा। यस, जल्दी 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 जल्दी। Oh my God, very nice sir, बहुत अच्छा खेला आपने।
યો જીતી ગયા, યો ભાગો ભાગો.
ઓ my God.
બે જાવ. હાલે ભાઈ, હાલ હાલ, જલ્દી હાલ.
મસ્ત મજાની સીડી.
સીડી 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 છે, સીડી. દાદરો દાદર કહેવાય આને ભાઈ, દાદર, બીજું કાંઈ છે નહીં. હાલતી સીડી છે ને ભાઈ. બીજા માળે આવી ગયા છીએ અને જુઓ તમે અહીંયાથી હંધું જોવો, આમ સીન જોવો હવે. હા હા, અને હજી એક ઉપર માળ છે, ત્યાં જઈએ આગળ. હંધું શું છે ને, જોતા જોતા જાય એમ, બધું જોતા જોતા જાય એટલે ટાઈમે વયો જાય ને બે કામ થાય.
આગળનું તમને દેખાડ.
હા, છે ને આવી ગયા છે કપડાં લેવા મોલમાં, પણ છે ને હવે ગોતે છે ભાઈ. આ ભાઈ છે ને લે છે ટી શર્ટ, આમાં જોવે છે જો આ લાઈનમાંથી, અને હવે પસંદ કરે એ વાતનું છે. શું કેવું છે? હે,
હા, લઈ લેવી એકાદું.
આ તો પસંદ કરો હવે જલ્દી જલ્દી.
હા, પસંદ આવે એટલે પહેરીને લઈને હાલતા.
છે આમાં કેટલા ટી શર્ટ જોવો ભાઈ, આમ છે બધું કાપડ આમાં છે સારું.
કયું આમાં કયું તમને કયું ગમશે?
હા, તારે કેવા કલરનું લેવું હોય કે નહીં?
આ કેવું છે? આ ગ્રીન. આ બહુ બહુ લો, બહુ લાઇટિંગ છે.
ગ્રીન સારું છે.
આ વેઇટિંગ હશે અંદર તો કપડા બદલાવાનું.
એને કયું લેવું છે?
હા, કપડાં લઈ લે પછી છે હવે આની વાટે છે, પસંદ કરે છે ને કયું લેવું એમ પસંદ કરે પછી જોઈ પછી વયું રાઉન્ડ છે ઘરે, કેમ કે ભાઈ ઘણું મોડું થઈ ગયું છે.
તો
મોલમાંથી બહાર વેવા છીએ અને હવે છે ને અત્યારે હાથ હવા હાથ થઈ ગયા છે ને હવે જાય છે ઘરે. જો હજી પબ્લિક તો હજી લાટ જ છે, ઘણું પબ્લિક છે, પણ હવે છે ને ઘરે વ્યા જાય, કેમ કે ઘણું મોડું થઈ ગયું છે, હવા હાથ જેવું થઈ ગયું છે ને પાછું 8 વાગી રહ્યા ઘરે પૂગતા પૂગતા. તમને રાતનો સીન બતાવું, રાતનો હવે જો દિવસે જોયો હતો ને, હવે તમને રાતનો સીન બતાવું, જોવો.
તો ભાઈ છે ને અમે કઈ ગાડી ને એવું કઈ લેવા નતા, બસમાં આવ્યા હતા. અને હવે છે ને આમાં એમ છે કે છે ને બસ અહીંયા હાલતી નથી, બરોબર છે? કેમ કે આ હંધો આયોજન કરેલો છે કે નહીં, એટલે બસ હાલતી નથી. અને અમે લઈ લીધી છે સાયકલ. હવે સાયકલ હાકીને જવાનું છે. જો આ ઈ કરવાનું છે. બે સાયકલ અમારી આગળ વહી ગઈ છે. હવે સાયકલ હાંકવાની છે આપણે. સાયકલ હાકીને ઠેઠ બસ સુધી જવાનું છે. 3 કિલોમીટર છે, 3 કિલોમીટર ત્યાં સુધી સાયકલ હાકીને જવાનું છે. <laughs> મરાઈ લાવવાના. કેટલા સમયથી સાયકલ હાંકી નથી અને હાંકું છું હવે, એવું છે. આ જો બધું આયોજન જો. પલ્લી ગયો, પલ્લી ગયો, 1 કિલોમીટર સાયકલ હાંકી ભરાઈ જાય ભાઈ, પલ્લી ગયો.
શું વાત છે?
તો વસૂલ થઈ ગયું છે. હું એ ક્યાં ભાઈ 3 કિલોમીટર સાયકલ હાંકી, પણ હજી છે ને બસ મળે એવું છે નહીં, કેમ કે હજી ટ્રાફિક છે આમ આગળ ફૂલ. થાકી જશે હવે. હવે 3 કિલોમીટર જેવી સાયકલ હાંકી નાખી, મરી જાવ. જો આ, જો આ બે, આ અમે ચાર જણા હતા ને, ચારે ચાર સાયકલ હાકીને જાય છે. હવે તો વધી વધીને 1 કિલોમીટર જેટલું હશે ત્યાં તો બસનું આવી જાય. હું કા બસ કા પછી રિક્ષા મળતી થઈ જાય, કેમ કે એટલામાં ટ્રાફિક છે કે નહીં એની હિસાબે હાલતી નથી બસ. આ બે જો સાયકલ હાકે આમ જો. ભાઈ અઘરી અઘરી તમે નવી ટેકનોલોજી હો, ટેકનોલોજી. એ આ આખા રોડમાં કરી દીધી ગાડી.
ભાઈ, સુરતની અંદર ગાડી.
આમ જો કેમ હાકે છે, રમે તો કરતા જાય જો બાકી. હા હા, ઓય ઓય ઓય, બ્રેક મારો માં બ્રેક. તો ટેકનોલોજી, ટેકનોલોજી. તો ભાઈ અહીંયા પછી સાયકલ છે ને પાર્કિંગમાં મૂકી દીધી. ત્યાંથી લઈને આવ્યા હતા ને અહીંયા પછી મૂકી દેવાનું એટલે હાલે. ફ્રીમાં જ હોય તો અમારે 5-5 રૂપિયા કપાણા છે, 5 રૂપિયા તો કપાણા, નકર ફ્રીમાં હોય, મોડું શું ને એટલે. તો આવી રીતની બધી સાયકલ હોય. આવું કંઈક હોય ને વાહન ન હાલતે તમે સાયકલ લઈને જઈ આવો, એવું છે બધું. અને અત્યારે 8 વાગી જશે અને હવે ઘરે જઈ, કેમ કે ઘરેથી ને ફોન આવવા મળ્યા કે હવે આવો એમ, ક્યારના રખડો છો એમ. સારું હાલો તો હવે ઘરે જઈને સીધા મળી.